નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર આઠનો પ્રમેય નંબર નવ જોઈશું. પ્રમેય નંબર નવનું વિધાન છે કે ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા ત્રીજી બાજુને દુભાગે છે. તો એક બાજુના મધ્યબિંદુ મતલબ અહીંયા જે આ મધ્ય એબીનું મધ્યબિંદુ કોણ છે? ઈ છે. એમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા, એટલે આ જે બીજી બાજુ બીસી છે એને સમાંતર દોરેલી રેખા એ ત્રીજી બાજુ, એટલે આ જે એસી બાજુ છે એના મધ્યબિંદુને છેદે છે અથવા ત્રીજી બાજુને દુભાગે છે. તો અહીંયા આપણે પક્ષમાં જે પહેલાં આપ્યું છે લખીએ. તો પક્ષમાં શું આપ્યું છે કે ત્રિકોણ એબીસીમાં ઈ જે છે એ એબીનું મધ્યબિંદુ છે, એબીનું મધ્યબિંદુ છે. હવે ઈમાંથી દોરેલ રેખા, ઈમાંથી દોરેલ રેખા એલ એ બરોબર, ઈમાંથી દોરેલી રેખા એટલે આ ઈ બિંદુમાંથી આ રેખા એલ દોરી છે, તો એ રેખા એલ એ બીસીને શું છે? તો બીસીને સમાંતર છે અને એસીને એફમાં એફમાં છેદે છે, એફમાં છેદે છે. સમજ પડી મિત્રો? તો આ ઈ છે એ એબીનું મધ્ય બિંદુ છે અને ઈમાંથી દોરેલ રેખા એલ એ બીસી રેખાને શું છે? સમાંતર છે અને એસી જે રેખા છે એને એફમાં છેદે છે. આપણે એ નથી કીધું કે આ બંને દુભાગે છે એવું નહીં, ખાલી છેદે છે એફ બિંદુમાં, એટલું જ લખ્યું છે. હવે શું સાબિત કરવાનું કે ત્રીજી બાજુ, ત્રીજી બાજુ એટલે કોણ? કે એસી બાજુને દુભાગે છે, એટલે કે એફ બરાબર સીએફ થાય એ સાબિત કરવાનું છે. તો આપણે સાધ્યમાં લખશું, તો સાધ્ય બરાબર શું થશે કે એફ બરાબર સીએફ, એટલે કે એટલે કે રેખા એલ, રેખા એલ એ એસીને દુભાગે છે, એસીને દુભાગે છે. આ આપણે સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે આપણા પ્રમેયની આકૃતિ જે મેં પાસે દોરી છે, અને પછી આવશે આપણા પ્રમેયની સાબિતી. તો સાબિતીમાં પહેલાં તો આપણે શું કર્યું રચનામાં? તો કે સીમાંથી એબીને સમાંતર, આ એબીને સમાંતર એક રેખા દોરી છે જેનું નામ આપણે આપ્યું છે એમ. તો લખીએ કે સીમાંથી એબીને સમાંતર, એબીને સમાંતર હોય તેવી રેખા એમ દોરો.
તથા એલ અને એમ ના છેદ બિંદુને છેદ બિંદુને બરોબર, આપણે અહીંયા રેખા એલ અને આ રેખા એમ એ બે જ્યાં છેદે છે ત્યાં શું નામ આપ્યું? તો કે ડી નામ આપ્યું. છેદ બિંદુને ડી નામ આપો. મિત્રો, આટલે સુધી ખબર પડી? હવે હવે આ જે રચના કરી એના પરથી આપણને એક ચતુષ્કોણ મળ્યો છે. ચતુષ્કોણનું નામ શું છે? ઈબીસીડી, બરોબર. આ જે ઈબીસીડી ચતુષ્કોણ છે એમાં ઈડી અને બીસી, એટલે કે ઈડી અને બીસી કેવા છે? સમાંતર છે. અને ઈબી અને સીડી પણ કેવા છે? સમાંતર છે. તો લખીએ કે ચતુષ્કોણ, તો અહીંયા લખશું આપણે કે ચતુષ્કોણ ઈબીસીડી માં બીસી સમાંતર ઈડી તથા ઈબી સમાંતર સીડી હોવાથી આપણો ચતુષ્કોણ કેવો થશે? તો કે ચતુષ્કોણ એબી ઈબીસીડી, ચતુષ્કોણ ઈબીસીડી સમાંતર બાજુ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો આપણે લખી શકીએ કે એની સામસામેની બાજુઓ કેવી છે? સમાન છે. તો માટે અહીંયા લખશું કે ઈબી બરાબર સીડી થાય. ચલો, હવે અહીંયા શું લખ્યું આપણે કે ઈબી અને સીડી કેવા છે? સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી સરખા છે. માટે માટે અહીંયા આપણે લખ્યું ઈબી બરાબર સીડી. હવે ઈ એ કોનું મધ્યબિંદુ છે? એબી નું છે. હવે મધ્યબિંદુ હોવાથી શું થાય? એઈ અને ઈડી નું માપ કેવું થાય? સરખું થાય. તો આપણે અહીંયા લખીએ કે અહીં અહીં ઈ એ એબી નું મધ્યબિંદુ હોવાથી મધ્યબિંદુ હોવાથી શું થશે કે ભાઈ ઈબી બરાબર ઈ એ અથવા એઈ બરાબર બીઈ, જે રીતે લખો એ. હવે હવે અહીંયા શું છે કે ઈબી અને સીડી તો કેવા છે? સરખા છે. અને ઈબી અને એઈ પણ કેવા છે? સરખા છે. માટે આપણે લખી શકીએ કે એઈ અને સીડી કેવા થશે? સરખા થશે. તો આપણે લખીએ અહીંયા કે માટે શું થશે આપણું? તો કે ઈએ બરાબર સીડી થાય.
ઓકે મિત્રો, સમજ પડી આટલી? એઈ બરાબર શું થાય? ઈ એ બરાબર સીડી થશે. હવે હવે અહીંયા આપણે જે આગલા પ્રમેયમાં હતું તે જ રીતે બે ત્રિકોણ બને છે, બરોબર? આ બે ત્રિકોણ, બંને ત્રિકોણના નામ શું છે? તો ત્રિકોણ એ એફ ઈ લખીએ આગળ આપણે કે ત્રિકોણ એ એફ ઈ અને બીજો ત્રિકોણ કોણ છે? તો ત્રિકોણ સી એફ ડીમાં. ચલો, બંને ત્રિકોણમાં હમણાં જ આપણે સાબિત કર્યું. શું કર્યું? કે ઈ એ અને સીડી બંને કેવા છે? સરખા છે. તો લખીએ કે ઈ એ બરાબર સીડી. ત્યારબાદ હવે દેખો અહીંયા એ એ બી સમાંતર સી રેખા છે, સીડી આપણે એ રીતે કહીએ. એ બી ને સમાંતર કોણ છે? આ રેખા એમ છે. એટલે અહીંયા આપણે લખવું હોય તો લખાય કે એ સમાંતર સીડીની છેદિકા એસી, આનાથી બનતા બંને યુગ્મકોણ કેવા હોય? સરખા હોય. આ રીતે મિત્રો આખો આ ઝેડ બને છે, તો આ બંને ખૂણા કેવા થશે? સરખા થશે. તો લખીએ ખૂણાના નામ. તો ખૂણાના નામ શું થશે? કે ઈ એ એફ બરાબર ખૂણો ડી સી એફ. ઓકે, અહીંયા લખશું કે એઈ સમાંતર સીડીની છેદિકા છેદિકા એસી દ્વારા બનતા યુગ્મકોણ, યુગ્મકોણ એટલે કેવા હોય? સમાન હોય. તેવી જ રીતે હવે દેખો ફરીથી એઈ અને સીડી કેવા છે? સમાંતર છે. અને એની છેદિકા, આ એક છેદિકા આ થઈ અને બીજી છેદિકા કોણ થશે? આ બેની આ જે આડી બાજુ બને છે એ આપણી ઈડી બાજુ અથવા રેખા એલ, બરોબર? આનાથી બનતા બંને ખૂણા આ પણ કેવા છે? સમાંતર રેખાઓની છેદિકાથી બનતા યુગ્મકોણ સરખા હોય. એટલે અહીંયા ખૂણાના નામ આપણે લખવા હોય તો શું લખાશે? કે ખૂણો એ ઈ એફ બરાબર ખૂણો સી ડી એફ, બરોબર? અહીંયા આપણે શું લખશું? કે એઈ સમાંતર સીડીની છેદિકા છેદિકા ઈડી દ્વારા ઈડી દ્વારા બનતા યુગ્મકોણ. મિત્રો આટલે સુધી ખબર પડી? તો હવે તો અહીંયા શું કર્યું આપણે પહેલાં તો? તો કે ભાઈ પહેલું આ સમાન સમાંતર બાજુઓની છેદિકાથી સમાંતર બાજુઓ છે અને સમાંતર રેખાઓ વચ્ચેની જે છેદિકાથી બનતા આ બંને ખૂણા યુગ્મકોણ હોવાથી સરખા કર્યા. ત્યારબાદ ફરીથી આ બે સમાંતર રેખાઓની આ છેદિકા હોવાથી, ઈડી છેદિકા હોવાથી આ બંને ખૂણા પણ સરખા બતાવ્યા. હવે આપણી જોડે દેખો એક કયા કયા થયા? તો ખૂણો આ ખૂણો થયો, આ એક બીજો ખૂણો થયો અને આ એક બાજુ થઈ, મતલબ ખૂબાખૂ મુજબ શું થશે કે ત્રિકોણ એ એફ ઈ એકરૂપ ત્રિકોણ સી એફ ડી, બરોબર? કૌંસમાં લખશું ખૂબાખૂ મુજબ બંને ત્રિકોણ કેવા થાય છે? એકરૂપ થાય છે. માટે હવે આપણે લખી શકીએ કે ભાઈ બંને ત્રિકોણ એકરૂપ છે, તો એના પરથી આપણે લખી શકાય કે એફ બરાબર શું છે? સીએફ છે. માટે લખીશું કે એફ બરાબર સીએફ સીપીસીટી મુજબ શું થાય છે? સરખા થાય છે. એટલે કે એટલે કે રેખા એલ એ એલ એ એસીને દુભાગે છે. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય નવ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આ જ ચેપ્ટરના આગામી દાખલા, આગળના દાખલા આવનારા વિડીયોમાં જોઈશું. આભાર મિત્રો.